અમદાવાદ થી લાકડીયા સાતસો પાંસઠ કે વી વિજલાઇનની કામગીરી સામે ખેડૂતોમાં રોષ. સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી ખાતે પિસ્તાલીસ ગામોના ખેડૂતો થયા એકત્રિત. ખેડૂતોને પૂરતું વળતર અને ખેડૂતોના ખેતરોમાં નુકસાન કરવામાં આવતા હોવાનો ખેડૂતોનો આક્ષેપ. ખેડૂતોને પૂરતું વળતર પણ નથી ચૂકવવામાં આવી રહ્યું અને કેટલું વળતર મળશે તેની વિગતો પણ કંપની દ્વારા ખેડૂતોને નથી આપવામાં આવી. પહેલા વળતર જાહેર કરે અને ત્યારબાદ કામગીરી શરૂ કરવામાં આવે તેવી ખેડૂતોની માંગ. ખેડૂતોના ખેતરોમાં પોલીસ બંદોબસ્ત સાથે રાખી અને ખોદકામ કરવામાં આવે છે અને ઘર્ષણ કરવામાં આવે છે. ખેડૂતોમાં ભારે રોષ વ્યાપ્યો.
નામ પરમાર કિશોરસિંહ ચંદુભા, ગામ ધ્રુમટ, તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. આજે અમે બધા ખેડૂતો કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. પાવર ગ્રીડ કંપની દ્વારા જે વીજ રેખા સ્થાપિત કરવાની કામગીરી ચાલુ છે, એમાં ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે. ખેડૂતોની પરમિશન વગર ખેતરમાં પ્રવેશી જાય છે અને એના પાકને નુકસાન કરે છે. એ બાબતની અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને મોરબી જિલ્લાના જે કલેક્ટરશ્રીએ ઓર્ડર કરેલ છે એ ઓર્ડરને અમે અહીંયા ચેલેન્જ કરવા માગીએ છીએ અને એ પ્રમાણેનું અમને વળતર મળે એ બાબતની રજૂઆત કરવા આવ્યા છે.
કેટલા ગામોને તકલીફ?
ધ્રાંગધ્રા તાલુકાના આઠથી દસ ગામ છે, પાટડી દસાડા તાલુકાના પાંચથી છ ગામ છે.
વળતર કેટલું ઓછું મળી રહ્યું છે અત્યારે તમને?
જંત્રી મુજબનું વળતરની ગણતરી જે કરવામાં આવે છે એમાં ખેડૂતોને કાંઈ સમજાતું નથી અને જે પ્રમાણે જંત્રીના ભાવ વધારો આવ્યો છે બે હજાર અગિયાર પછી, એ પ્રમાણેનો ભાવ વધારો ખેડૂતોને મળેલ નથી.
જો નહીં મળે તો શું કરશો ખેડૂતો આગામી સમયમાં?
ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરશો.
ભાઈ પૂનાભાઈ કંકાવટી, ગામ, તાલુકો ધ્રાંગધ્રા. હાલ અમે લાકડીયા અમદાવાદ જે પાવર ગ્રીડ લાઈન નીકળી રહી છે એની અંદર વળતર બાબત માટે અમે આવેદન પત્ર આપવા માટે આવ્યા છીએ. જે હાલ જે સુરત મોરબી જિલ્લાની અંદર ચોરસ મીટરે એક હજાર ને ત્રણ રૂપિયા અને બિન પિયતમાં આઠસો ને અઠ્ઠાણું રૂપિયાના જે વળતર નક્કી કરેલા છે, એ એ પ્રમાણે અમારા જે ધ્રાંગધ્રા તાલુકા, પાટડી તાલુકા અને દ- દસાડા એ બધા જે જે ખેડૂત છે એ તમામને તમામ આ પ્રમાણે વળતર મળે. કારણ કે એક જે મોરબી જિલ્લાની અંદર જે ખરેખર જે આ હુકમ કર્યો છે કલે- કલેક્ટર સાહેબે અને અમારે જે એના કરતા ઓછું વળ- વળતર મળે એ અમારા માટે ખરેખર અન્યાય ગણાય. એ અમારી સાથે, ખેડૂત સાથે અન્યાય થઈ રહ્યો છે.